આપણે સ્વાગત ચલા તો મન ઇંગ્રેજી વાુ આજ આપણ પાર્ટ પન્નાસ પાઠ એકશન ઓફ ટુ ઓવેલ ઓ આજ આપણ પાર્ટ પન્નાસ મધ વિથ કોમ્બિનેશન ઓફ ટુ ઓવેલ ઓઆર ચલા તો મન સુ બી ઓ આઈ એલ બોય બી ઓઆઈ યસ ઓલ સોય O I soil. J O I joint. J O I joint. C O I and point. C O I point. P O I point. P O I wise. V O I C E wise. O I coin. सी ओ आई एल कॉय धन्यवाद